બરવાળા શહેરમાં મુસ્લિમ સમાજ દ્વારા વર્ષોથી હિન્દુ મુસ્લિમ ભાઈચારા સાથે મોહરમ પર્વની ઉજવણી કરવામાં આવે છે. આજે જેમાં મુસ્લિમ સમાજના મોહરમ મહિનામાં 9 અને 10મા દિવસે કાઢવામાં આવ્યું હતું. શહેરના તમામ મુખ્ય માર્ગો પર જુલુસ નીકળ્યું હતું. સમગ્ર રાજ્યમાં આજે મુસ્લિમ બિરાદરો દ્વારા મોહરમની ભવ્ય ઉજવણી કરાઈ રહી છે. કલાત્મક તાજિયા બનાવીને શહેરના માર્ગો પર જુલુસ કાઢવામાં આવે છે. ત્યારે બરવાળા શહેર મુસ્લિમ બિરાદરો દ્વારા કલાત્મક તાજિયાનું જુલુસ યોજવામાં આવ્યું હતું. શહેરમાં કુંડળ દરવાજા વિસ્તારથી શરૂઆત કરીને સોની શેરી, ખમીદાણા દરવાજા, જગાતનાકા, વાગડિયા શેરી, રોજી દરવાજા, રોકડિયા હનુમાનજી મંદિર સહિતના માર્ગો પર તાજિયા જુલુસ નીકળ્યું હતું. જ્યારે ઠેર ઠેર હિન્દુ મુસ્લિમ સમાજ દ્વારા તાજિયાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ સમગ્ર તાજિયા જુલુસ દરમિયાન તકેદારીના ભાગરૂપે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
મારું નામ યાસીનભાઈ ઉસ્માનભાઈ ભંવરિયા. આજે તાજિયા જુલુસ રાબેતા મુજબ નીકળશે. અહીંથી સોની શેરીમાં થઈ ખમીદાણાના દરવાજા, પછી રૂટ આખા ગામમાં ફરશે અને પાછો અહીંયા આવશે. બરવાળાની અંદર બહુ જ ભાઈચારો છે અને હિન્દુ મુસ્લિમ બધા સાથે મળી અને ચાના સ્ટોલ, નાસ્તાના સ્ટોલ, શરબતના સ્ટોલ વગેરે કરે છે. છેલ્લે અહીંયા કુંડળ દરવાજે ઓલું થશે અને પછી ત્યાંથી નિયાજ વીંચી અને બધા સૌ સૌ સૌના ઓલા છે વ્યા જશે.
મારું નામ છે શબ્બીર શાહ ખોખર. બરવા સુન્ની જમાતના તાજિયા નીકળે છે, દરેક રીતને આવી રીતે નીકળે છે ને બહુ માહોલ સારો છે. અમારે હિન્દુભાઈ બધી રીતને ચા નાસ્તાનું આપે છે ને કુંડો દરવાજા ચાલુ થાય, રોજી દરવાજા ને જગાત નાકા ને ખમીદાન દરવાજા થઈને મેન બજારમાં દરબારગઢમાં થઈને ને કુંડો દરવાજા સમાપ્ત થાય છે ને નિયાજ લઈને બધા જાય દરેક ભાઈ.
GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાડા.